જેહિ વિધિ નાથ હોઈ હિત મોરા, કરહુ સો બેગી દાસ મેં તોરા.
જય બેનાથ તમારા કરત વેગે દાસન તારા.
જેહિ વિધિ હોઈ નાથ હિત મોરા,
જય વિધિનાથ તમારા,
કરહુ સો બેગી દાસ મેં તોરા. કર
કરસ બેગે દાસન તારા.
હે નાથ, મારું હિત થાય ને એવું કરજો. એટલે એના મનમાં એમ કે હું સુંદર થઈ જાઉં, રૂપાળો થઈ જાઉં, વિશ્વમોહિની મને મળે. પણ ભગવાન કહે છે તારું હિત નહીં, પરમ હિત કરીશ. ભગવાન તો કહે છે કે એકવાર જેને મારો બનાવી લઉં ને એને કોઈનો થવા નથી દેતો હું, જેને એકવાર મારો બનાવી લઉં છું. પણ અહીંયા નારદજી ને એમ લાગ્યું કે હું સુંદર થઈ ગયો, સ્વયંવર શરૂ થઈ ગયો, કન્યા વરમાળા લઈને હાથમાં નીકળે છે. નારદજીના મનમાં થયું કે મને આને જોયો નથી લાગતો, નહીતર તો હું સુંદર છું, મને જ વરમાળા પહેરાવે. પણ શિવના ગણો હતા ને અટહાસ્ય કરવા લાગ્યા, મજાક કરી કે નારદજી, પેલા વેલા તમારું મુખ તો જોવો, અરીસો ન મળે ને તો પાણીમાં જઈને જોવો, સરોવરમાં કે તળાવમાં, તમારું મુખ છે વાનર જેવું થઈ ગયું છે. અને નારદજીએ જ્યારે જોયું ને વાનરની મુખાકૃતિ પોતાની જોઈ, એટલે એને ભગવાનને શાપ આપી દીધો કે જાઓ, તમને શાપ આપું છું, વિશ્વમોહિની સાથે.